હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 7 વિષય ગુજરાતીમાં બીજું ચેપ્ટર ગુપ્તદાન, જેની સરળ સમજૂતી આ વિડીયોમાં જોઈ રહ્યા છીએ. બરાબર, નવું પાઠ્યપુસ્તક 2024 પ્રમાણેનું છે. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો બીજું ચેપ્ટર ગુપ્તદાન મિત્રો, જેનો ભાગ 1, જેમાં લેખક પરિચય જોયો અને લેખકની જે ગામ પ્રત્યેની જે અરુચિ હતી એ ધીમે ધીમે રુચિમાં ફેરવાવા લાગી હતી. એવી જ રીતે આપણે ભાગ 2 જોયો, જેમાં લેખકની જે ભીખા શેઠ પ્રત્યેની અરુચિ હતી, જેના મનમાં જે વિચારો હતા એ વિચારો પણ બદલાવા લાગ્યા. તો શા માટે એના ભીખા શેઠ વિશેના વિચારો બદલાયા એ આપણે ભાગ 3માં જોઈશું. હવે જો તમારે ભાગ 1 અને 2 જોવાના બાકી હોય, બહુ મજા આવે એવી વાર્તા છે વિદ્યાર્થી મિત્રો, બરાબર, તો એ તમારે જોવાના બાકી હોય તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં તમને નીચે પ્રમાણે મળશે, જેમાંથી દરેક વિષયના, જો ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, બધા સામાજિક વિજ્ઞાન, બધા વિષયના પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો, અભ્યાસ અને સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો પ્લસ પીડીએફ, વિષય પ્રમાણે મટીરિયલ પ્લસ પીડીએફ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ પ્લસ પીડીએફ, પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો પ્લસ પીડીએફ અને ખાસ એકમ કસોટી અને સ્વ અધ્યયન પોથીના વિડીયો પ્લસ પીડીએફ તમને આપણી Ved Digital Education નામની એપ્લિકેશન, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો, યસ, ત્યાં જઈને ડાઉનલોડ કરી લો. ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. પેડ કોર્સમાં ધોરણ પ્રમાણે જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર, અન્ય પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, એટલે તમારા મિત્રો, દોસ્તો, આજુબાજુના મિત્રોને જાણ કરો. સાતમા ધોરણમાં જશો એટલે વિષય ખુલે, વિષયમાં તમે પાર્ટ વાઇઝ વિડીયો જોઈ શકશો. ચાલો ત્રીજો ભાગ. હવે શા માટે લેખક છે એ ભીખા શેઠ વિશે વધુ જાણવા માંગે છે કે આવું શા માટે કરતા હતા એમ? તો વાત વાતમાં તેમણે કહ્યું કે હું તો આ બાબતની કોઈની આગળ વાત કરતો નથી. કોણે કીધું વાત વાતમાં આવું? ભીખા શેઠે, કે હું તો આ બાબતની, એટલે કે કોઈને હું મદદ કરું છું એ બાબતની કોઈની આગળ વાત કરતો નથી, પણ તમે બહુ કહો છો તો કહું છું, એટલે કે તમે વધારે આગ્રહ કરો છો એટલા માટે હું તમને કહું છું કે કરકસર કરું છું. જો હું કંજુસાઈ નથી કરતો, બરાબર સમજો, ડોક્ટરને કહે છે કે હું કરકસર કરું છું, એટલે કે જરૂર પૂરતું જ ઉપયોગમાં લઉં છું. એટલે તમને પણ થતું હશે કે શેઠ કંજૂસ છે, બરાબર? તમને એમ થશે કે શેઠ પાસે આટલો બધો રૂપિયો છે છતાં શેઠ કેમ કઈ આમ કઈ કરતા નથી, શેઠ કંજૂસ હશે. પણ આજુબાજુના લોકો ગરીબાઈમાં સડતા હોય ત્યાં હું કઈ રીતે મોજશોખ કરી શકું, પ્રશ્ન કરે છે.
કોને? ડોક્ટરને, કે તમને એમ થતું હશે કે શેઠ પાસે આટલા બધા રૂપિયા છે, પૈસા છે, છતાં શેઠ કરકસર કંજુસાઈ કરે છે. પણ તમે ડોક્ટર સાહેબ મને કહો કે મારી આજુબાજુના લોકો, મારી આજુબાજુમાં રહેતા લોકો, મારા ગામના લોકો ગરીબ હોય, ગરીબીમાં સડતા હોય એટલે કંઈ સડવાની વાત નથી, શાકભાજી જેમ સડે એમ, પણ ગરીબીમાં હોય, ગરીબ હોય, બરાબર, જેને બે ટકનું જમવાના ફાંફા પડતા હોય, તો હું કઈ રીતે મોજશોખ કરી શકું? તમે મને કહો, એ કઈ રીતે? એ યોગ્ય જ નથી, એ સારી વાત જ નથી. તેમને શરીર સમ ઢાંકવા ગાભોય ન મળતો હોય તો હું કેવી રીતે નવા લુગડા પહેરી શકું? તમારા મનમાં એમ કદાચ થતું હશે કે શેઠ થીંગડાવાળા કપડાં પહેરે છે, પણ તમે જ મને કહો કે એમને શરીર ઢાંકવા માટે પણ પૂરતું કપડું મળતું નથી, ગાભોય મળતો નથી, તો હું પછી કેવી રીતે નવા લુગડા પહેરી શકું? મારે તો ભગવાનની દયા કહેવાય કે મને શરીર ઢાંકવા માટે કપડાં તો આપ્યા છે. કંઈ સારું ખાવા બેસું ને થાય કે લોકોને બિચારાને ખાવાનુંય મળતું નથી અને આપણે ગળ્યું ખાવા બેઠા. જો હું કંઈક સારું ખાવા બેસું ને તો પણ મને મનમાં વિચાર આવે કે લોકો પાસે તો ખાવાનાય પૈસા નથી, તો એની બદલે મારી પાસે તો ઘણું બધું ખાવાનું સારું છે, તો હું આવું ગળ્યું ખાવા બેઠો, મીઠાઈઓ ખાવા બેઠો. એમ ગળ્યું ખાવું એટલે અહીંયા મીઠાઈઓ બધી ખાવી એમ. એટલે એવા પ્રસંગે જે કાંઈ ખર્ચ થવાનું હોય તેટલા પૈસા જુદા મૂકું છું અને તેમાં એટલા બીજા પૈસા ઉમેરું છું. મિત્રો, આ વાક્ય બરાબર સમજજો. એટલે એવા પ્રસંગે કે ભાઈ મને એમ થાય કે કપડાની જોડી સારી ખરીદી લઉં, તો કપડાની સારી જોડી ખરીદવા માટે એ સમયની વાત કરતા હશે કે ભાઈ ચાલો 25 રૂપિયા જેવો ખર્ચો થાય છે, આ એક ખાલી વાત કરીએ છીએ આપણે. તો હું કપડાની સારી જોડી નહીં લઉં, કપડામાં શું કરી દઈશ? હું થીંગડા મારી દઈશ અને 25 રૂપિયા હું અલગથી મૂકી દઈશ, બરાબર, જુદા મૂકું છું એટલે અલગથી મૂકી દઈશ, અને સામા હું એટલા બીજા પૈસા એટલે કે બીજા 25 રૂપિયા ઉમેરીશ એની અંદર, અને 50 રૂપિયા હું કપડા નિમિત્તે મૂકી દઈશ સાઈડમાં. શેના માટે? લોકોની મદદ કરવા માટે, અને હું થીંગડું મારી લઈશ. આવું કહેવા માંગે છે. ખ્યાલ આવે છે? હોટલમાં જમવાનું મન થાય તો ભાઈ હોટલમાં 1000 રૂપિયાનું બિલ આવે એમ છે, તો 1000 રૂપિયા હું સાઈડમાં મૂકી દઈશ, બીજા 1000 રૂપિયા હું વધારે મૂકી દઈશ, એટલે 2000 રૂપિયા હું બચત કરી દઈશ અને હું ઘરે જમી લઈશ. એમ આવો વિચાર આવે ત્યારે. અને આ પૈસા ગરીબ ગુરબાની મદદ કરવામાં વાપરું છું. જો હવે આ જે પૈસાની બચત થઈ, એ પૈસાની બચત હું ગરીબ લોકોની, બરાબર, ગરીબ ગુરબા એટલે કે ગરીબ લોકોની મદદ કરવા માટે હું વાપરું છું.
હવે મને સમજાઈ ગયું, કોણ કે છે? ડોક્ટર એટલે કે લેખક, કે હવે મને સમજાઈ ગયું કે આજુબાજુના ગામના લોકો શેઠને કેમ નમન કરતા હતા. શેઠના પૈસા જોઈને, શેઠની સાહેબી જોઈને નમન નહોતા કરતા, પણ શેઠનું આવું કામ જોઈને નમન કરતા હતા. આવા માનના અધિકારી શેઠને માટે કેવું ધારી બેઠો હતો. જો હવે લેખકને પછતાવો થાય છે. હે પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી આ ઉતર્યું. પણ મિત્રો પસ્તાવો થાય ને એમાં પણ દુઃખનું તમે પ્રાયશ્ચિત કરી લીધું કહેવાય, બરાબર? તમારા પાપનું પ્રાયશ્ચિત કરી લીધું કહેવાય. એટલે કે છે કે આવા માનવાળા જે અધિકારી, જે શેઠ છે કે જેને માન મળવું જોઈએ, તો આવા શેઠ માટે હું કેવું ધારીને બેઠો હતો, મારા મનમાં કેવા વિચારો હતા, મારા પસ્તાવાનો પાર જ ન રહ્યો. મને બહુ પસ્તાવો થયો, મને અંદરથી લાગી આવ્યું કે મેં આ શેઠ વિશે ખોટું વિચાર્યું. મારાથી શેઠને કહ્યા સિવાય ન રહેવાય. જો હવે શું કે છે, એટલે મને હવે પસ્તાવો થયો, બરાબર? એટલે મને પણ શેઠને કીધા વગર ન રહેવાયું કે ભાઈ શેઠ, અજાણે પણ મેં તમને ખૂબ અન્યાય કર્યા છે. જો હવે ડોક્ટર લેખક પોતે કહે છે કે શેઠ, અજાણતા, હું જાણતો નતો, અજાણે એટલે કે જાણતો નતો, પણ મેં તમને ખૂબ અન્યાય કર્યો છે. કેવી રીતે? મનથી. મેં તમને સમજવામાં મોટી ભૂલ કરી, એટલે કે હું તમને સમજી ન શક્યો. સાચે જ તમે તો આ દુખિયારાના બેલી છો, એટલે કે દુખિયાના તારણહાર છો. દુખિયારાના બેલી એટલે દુખિયાના લોકોના તમે તારણહાર છો. હવે શેઠ કહે છે, ના ના એવું કંઈ નથી, ના ભાઈ ના, એવું કંઈ નથી ડોક્ટર સાહેબ, ખરું જોતા તો જે લોકોનું છે તે તેમને પાછું આપું છું. હવે હું કે છે, આ નાના નાના ડોક્ટર સાહેબ, આવું કંઈ નથી, હકીકતમાં તમે જુઓ તો આ જે લોકોનું જ છે અને હું એમને પાછું આપું છું, આમાં મારું કાંઈ નથી. આપને બધાને ખબર છે ખાલી હાથે આવ્યા હતા અને ખાલી હાથે જવાનું છે. મારા બાપ દાદા આ લોકો પાસેથી કમાયા હશે ને, મારા બાપ દાદા શેઠ છે, દુકાન ચલાવતા હતા, તો ગામ લોકો પાસેથી જ કમાયા હશે અને હું ગામ લોકોને જ આપું છું આવી રીતે મદદ કરીને, તો એમાં મેં શું કર્યું? કાંઈ કર્યું નથી. પણ માણસનો સ્વભાવ જ એવો છે કે પોતે જે કંઈ કરે તે બીજાને જણાવ્યા સિવાય એને ચેન ન પડે. અને તમે તો આવું કોણ કે છે? લેખક ડોક્ટર. એ કે માણસનો સ્વભાવ છે હું કે પોતે જે કાંઈ કરે એ બીજાને જણાવે કે ભાઈ મેં આને આટલા રૂપિયા દાન આપ્યું, મેં આને ચોપડા લઈ દીધા, મેં આને ખાવાનું અનાજ લઈ દીધું, મેં આને સીવવા માટે મશીન લઈ દીધું. એટલે કોકને બીજાને મદદ કરે એટલે એ ગામ આખામાં ઢંઢેરો પીટે કે ભાઈ મેં આને મદદ કરી. અને તમે તો કેવા છો કે તમે તો લોકોને મદદ કરો છો છતાં પણ કોઈને કહેતા નથી. એ તમારું કહેવું ખરું છે હો.
શેઠાણી પણ મને ઘણીવાર કહે છે કે કંઈક નામના તો કરો. શું કે છે કે તમારું કેવું ખરું છે, ભીખા શેઠ કે છે લેખકને કે તમારું કેવું વાત સાચી છે કે લોકો ઢંઢેરો પીટતા હોય છે. શેઠાણી પણ મને ઘણીવાર કહે છે કે કંઈક નામના તો કરો, એટલે કે કંઈક જાહેરમાં તો દાન કરો, એટલે લોકો જે ખોટા તમારા વિશે આવું વિચારતા હોય તો એ બધા શાંત થઈ જાય. પણ એવો મિથ્યા મોહ સિદ્ધને રાખવો. શું કે છે? એવું નકામું મિથ્યા અભિમાન શું કામ રાખવો, એવો મોહ શું કામ રાખવો? મને એક સાધુ મહારાજે કહેલું કે તું એવી રીતે દાન કરજે કે જો તું જમણે હાથે દાન આપે તો તારો ડાબો હાથ પણ ન જાણે. મિત્રો, આપણે પહેલા ભાગમાં વાત કરી હતી, બરાબર ને, કે ભાઈ તારે મને એક સાધુ મહારાજે કીધું છે કે તું જમણા હાથે તું દાન તારે ગુપ્ત રીતે દાન કરવાનું છે એમ, કોઈને ખબર ન પડે એવી રીતે. પછી શેઠાણી ભલે મને કીધા રાખતા કંઈક નામ ના કરો, કંઈક જાહેરમાં દાન કરો એમ, કે જેથી કરીને તમારું નામ બોલાય કે ભાઈ આ વ્યક્તિ કેટલું દાન કરે છે. મિત્રો, આપણે હમણાં ઘણા બધા યુટ્યુબની અંદર વિડીયો જોતા હઈશું ખજૂરભાઈના, એ સરસ મજાના લોકોને રહેવા માટે મકાન બનાવે છે, દાન કરે છે, બરાબર. પણ એ જરૂરી પણ છે, જો આવી રીતે લોકોને જાણ થાય જરૂરી છે, કારણ કે એને કારણે બીજા લોકોને પણ પ્રેરણા મળે, બરાબર. એટલે એ હેતુથી એ કરે છે. એટલે મને શેઠાણી કહે છે કે તમે કંઈક નામના કરો, જેમ કે અત્યારે કેમ હાલમાં ખજૂરભાઈની નામના છે, બરાબર, પોપટભાઈની નામના છે, એવી રીતે તમે કંઈક નામના કરો. પણ મને એમ થાય કે એવો ખોટું હુકમ રાખવું જોઈએ, મિથ્યા, બરાબર, એવો મોહ હુકમ રાખવો જોઈએ કે મારું કંઈક નામ થાય એમ. એટલે મને સાધુએ કીધું ભાઈ તમે દાન કરવો હોય તો જમણા હાથે કરો, ડાબા હાથને ખબર ન પડવું જોઈએ, ગુપ્ત દાન કરો. એ વાત મારા દિલમાં ખરેખર વસી ગઈ, એટલે કે એ વાત મારા દિલમાં બેસી ગઈ કે ભાઈ નહીં, દાન આપણે કરીએ પણ કોઈને ખબર ન પડવી જોઈએ. અને ત્યારથી જ આ રીતે મદદ કરું છું, કોઈને ખબર ન પડે એવી રીતે. એ વખતે મેં શેઠને નમન કર્યા, નમસ્કાર કર્યા કે ભાઈ બહારથી થાગડ થીગડ વાળા દેખાતા શેઠ દાનવીર જ નહીં પણ જીવનની સૂઝવાળા વિચારક પણ હતા. જો મિત્રો તમે જોઈ શકો છો અહીં થીગડા મારેલા છે, દેખાય છે? તો કે છે કે જે બહારથી થાગડ થીગડા વાળા દેખાતા શેઠ લાગતા હતા કે હાવ કંજૂસ લાગતા હતા, બરાબર, એ હકીકતમાં દાનવીર નીકળ્યા, પણ દાનવીર નહીં, જીવનની સૂઝવાળા વિચારક પણ હતા. જો ખાલી દાન કરવું એટલું નહોતું પણ સારા વિચારો પણ ધરાવતા હતા. હું શેઠ પાસે સામે માનભરી નજરે જોઈ રહ્યો. શું કે છે? હું શેઠની સામે માનભરી એટલે કે માન સન્માનપૂર્વક એની સામે જોઈ રહ્યો. જય પૈસાનું બંડલ આપે છે, બરોબર, પણ નહીં દેખાય તમને.
હું આ ધન હું કમાયો નથી. શેઠ શું કે છે કે આ ધન હું કમાયો નથી, મારા બાપ વારસામાં આપી ગયા છે. મારા પિતા છે મને વારસામાં આપી ગયા છે, કારણ કે આપને ખબર છે પિતા મૃત્યુ પામે એટલે એ સંપત્તિ ઉપર એના દીકરાનો હક લાગે, એટલે વારસો કહેવાય. તો વારસામાં આપી ગયા છે એટલે મારે એ વારસો મારા પુત્રને આપવો જોઈએ, બરાબર? મારા દાદા છે એ સંપત્તિ કોને આપે? એના પિતાને વારસામાં. પિતા કોને સંપત્તિ આપે? એના પુત્રને. એટલે કે મારા દાદાએ મને આપી છે તો હું મારા પુત્રને આપીશ, નાથાને. પણ હું એનો બધો નફો આ રીતે વાપરી નાખું છું. બધો નફો વાપરી નાખું છું એટલે કે જે વધારાના પૈસા છે એ હું આવી રીતે વાપરું છું. જે વારસો છે એનો હું માલિક નથી પણ રખેવાળ છું. જો મારા પિતાએ મને જે કાંઈ સંપત્તિ વારસામાં આપી છે તો એનો હું માલિક નથી પણ રખેવાળ છું, એટલે કે મારે એનું ધ્યાન રાખવાનું છે કે એ સંપત્તિ જેટલી છે એટલી મારા દીકરાને આપું. મારા પિતાએ મને 50,000 રૂપિયા આપ્યા છે સંપત્તિમાં, બરાબર? તો 50,000 રૂપિયા મારે મારા દીકરાને આપવાના છે, એ એના દીકરાને આપશે, બરાબર? તો અમારે ખાલી આ 50,000 રૂપિયાનું ધ્યાન રાખવાનું છે. પણ એમાં જે 200 રૂપિયા 300 રૂપિયા જે વધારાના પૈસા આવે છે વ્યાજ સ્વરૂપે, તો એ મારા પૈસા નથી, તો મારે લોકોની સેવામાં વાપરવા જોઈએ. આ હેતુથી કહેવા માંગે છે. અને હું આ મારી કમાણી મને વાપરવાનો હક છે. હું જે કમાઉં છું એ મારે વાપરવાનો હક છે. મારે તો મારા પિતાએ મને 50,000 આપ્યા તો એ મારા છોકરાને મારે 50,000 આપવાના છે, બરાબર? મારે એટલું ધ્યાન રાખવાનું છે. પણ હું જે કમાઉં છું દુકાનમાં એનો તો મને વાપરવાનો હક છે અને હું વાપરતો આવ્યો છું અને વાપરું છું. હું કષ્ટ વેઠું છું, કષ્ટ એટલે દુઃખ વેઠું છું, એટલે ઘણાય મારી પાછળ બબડે છે. જો હું દુઃખ વેઠું છું, કંજુસાઈ કરું છું, એટલે લોકો ઘણાય મારી પાછળ બોલે છે કે આ શેઠ હાવ આવા છે એમ. પેલા દિવસે સ્ટેશનથી તમે ગાડીમાં આવ્યા. હજો ભીખા શેઠ ડોક્ટર સાહેબને લેખકને પણ કહી દે છે કે પહેલા દિવસે સ્ટેશનથી તમે ગાડીમાં આવ્યા અને હું ચાલતા આવ્યો. તમે ગાડીમાં આવ્યા અને હું ચાલતા આવ્યો ત્યારે હું સમજી ગયો હતો કે તમે મનમાં મને કંજૂસ કંજૂસ કહી મારો તિરસ્કાર કરતા હતા, મારો ધિક્કાર કરતા હતા. જો વિચાર કરો, ભીખા શેઠ બીજાના મનની વાત પણ જાણી લેતા હતા, હે ને? એ કે ડોક્ટર સાહેબને કીધું લેખકને કે તમે પહેલા દિવસે ગાડીમાં આવ્યા સ્ટેશનથી ત્યારે હું ચાલતો આવતો હતો, ત્યારે હું સમજી ગયો હતો કે તમે મનમાં મને કંજૂસ કંજૂસ કહેતા હતા, મારો તિરસ્કાર કરતા, ધિક્કાર કરતા હતા. પણ ડોક્ટર સાહેબ શું કરું, મારું મન હૃદય એવું છે, લોકોની સામે જોઉં છું ને ગાડીમાં નથી બેસાતું. હું લોકોની સામે જોઉં છું કે ભાઈ લોકો બિચારા આટલા ગરીબ છે ને હું ગાડીમાં બેસું કેમ સારું લાગે. ગાડીવાળાને રૂપિયો આપી દઉં. જો હવે હું કે છે, હું ગાડીવાળાને રૂપિયો આપી દઉં એના કરતા પોટલું ઉપાડી આવનારને આપું તો શું ખોટું? જો હવે ગાડીવાળાને રૂપિયો આપી દઉં એના કરતા પોટલું ઉપાડીને આવનારને આપું તો હું વાંધો? પોટલું ઉપાડનારને એક રૂપિયો તો મળશે બિચારાને. હવે એ સમયમાં મિત્રો રૂપિયો એટલે બહુ મોટી વાત હતી. આપણે ચાલીએ તેમાં શું દુબળા પડી જવાના છે? એટલે કે જે આપણે ચાલીને આવીએ એમાં શું માઇક આંગલા પડી જવાના, આપણે શું દુબળા પડી જવાના છે, આપણે શું થવાનું છે? હું ઘડી પહેલા જેનો તિરસ્કાર કરતો હતો તેના પગે પડવાનું મન થયું. જો હું કે છે, હું ઘડીક પહેલા, હું થોડીક વાર પહેલા જ્યારે લેખક, થોડીક વાર પહેલા જ્યારે ભીખા શેઠ અહીંયા આવ્યા દવાખાને, ત્યારે હું એમ કહેતો હતો એને બધું કહી દઉં, હું એનો તિરસ્કાર કરતો હતો, ધિક્કાર કરતો હતો. હવે મને એના પગે પડવાનું મન થયું કે આવા વ્યક્તિને પગે એના ચરણ સ્પર્શ કરવા જોઈએ. વૈભવ ભોગવતા ભોગવતા દાન કરનાર જોયા છે. એટલે કે જેની પાસે અઢળક પૈસા હોય, સુખ સાહેબી હોય, વૈભવ એટલે સુખ સાહેબી, અઢળક પૈસા હોય અને દાન કરે એવા તો આપણે જોયા છે, બરાબર. પણ જેની પાસે પૈસા નથી છતાંય દાન કરે એવા મેં પહેલી વાર વ્યક્તિ જોયા. વિદ્યાર્થી મિત્રો, આવી જ રીતે એક આપણે ખજૂરભાઈનું ઉદાહરણ લઈ શકાય કે એ પોતે મકાન બીજા પાસે બંધાવતા નથી. જો તમે બરાબર ક્યારેક વિડીયો જોયો હોય તમને ખબર હશે, એ મકાન બનાવવામાં પોતે પણ મદદ કરે છે, પોતે પણ મકાનની ઈંટો છે, એની મોટી ઈંટો છે, બરાબર, એનું ચુનાડું છે, એમાં જે કાંઈ જરૂરી વસ્તુ હોય પોતે પણ સામાન ઉતારવો, બરાબર, બેલા ઉતારવા, આ બધું જ પોતે પણ કામ કરે છે ને. લોકો પાસે ખાલી કામ નથી કરાવતા, એ પોતે પણ કામ કરે છે. એટલે આપણે કહી શકાય સેમ ભીખા શેઠ જેવા આપણે કહી શકાય ખજૂરભાઈને, એની પણ ઉપમા આપી શકાય. એટલે કે આવા દાન કરતા તો આપણે જોયા છે. કીર્તિ કેરા કોટડા, એટલે કે જેની કીર્તિ ફેલાઈ ગઈ હોય, બરાબર, એવા લોકો જોયા છે. બાંધવા માટે દાન કરનારા સાંભળ્યા છે, ભાઈઓ માટે દાન કરનારા સાંભળ્યા છે, પણ આ રીતે પોતાની જાતને દુઃખ આપીને, કષ્ટ આપીને મદદ કરનારા છુપા દાનવીરો મેં જોયા તો નથી, સાંભળ્યા પણ નથી. લેખક શું કહે છે કે બીજાને દાન કરતા જેની પાસે પૈસા હોય, જાહો જલાલી હોય, સંપત્તિ હોય ને લોકોને દાન કરે એવા તો જોયા જ છે, પણ જેની પોતે પોતાની જાતે દુઃખ વેઠે અને દાન કરે એવા તો મેં જોયા નથી ને સાંભળ્યા નથી. મને ભીખા શેઠ દાનેશ્વરી દેખાણા, એટલે કે મને હવે ભીખા શેઠ કંજૂસ નહીં, પરંતુ કેવા દેખાવા લાગ્યા? દાનેશ્વરી, દાન આપનારા ઈશ્વર. મનોમન, મનમાં ને મનમાં હું તેમને વંદી રહ્યો, એટલે કે વંદન કરતો રહ્યો. વિદ્યાર્થી મિત્રો, શબ્દાર્થ જોઈ લઈએ. સુખ, અરુચિ, વંચિત, વિમુખ, પાયરી, પદવી, પેઠે ની જેમ, ખેદ એટલે દુઃખ, અકળ, ન સમજાય તેવું, રખેવાળ, ચોકીદાર, નફરત, તિરસ્કાર, ધીરધાર, વ્યાજે નાણાં આપવા તે બોદો, ઢીલો, નબળો, પંકાયેલું, જાણીતું, પુણ્ય પ્રકોપ, ખોટું જતું થતું જોઈને જાગતો ક્રોધ. રૂઢિપ્રયોગ ઓસરી ગયો, ઘટી ગયો, ઓછો થઈ ગયો, કાળા પાણીની સજા, મુશ્કેલી રૂપ અને અગવડભરી જગ્યાએ રહેવું તે, દમ નીકળી જવો, થાકી જવો, હાથ બંધાઈ જવો, કંજૂસી કરવી. હવે આપણે એનું સ્વાધ્યાય છે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.